જતા જતા ગાંગો ગામેથી પણ રાજની અંદર આવે છે તો રાણીને ક્યાંય જોતો નથી. આમ ગાંગો ગામેથી પણ આ જે વાસડાને વઢાર્યો છે તો તે બાજુ જાય છે, તો ત્યાં જઈને જોવે છે તો આ ત્રણેય મરેલા દેખાય છે. આમ રાજાને બાળ હત્યા, ગૌ હત્યા અને સ્ત્રી હત્યા એમ ત્રણ પ્રકારની હત્યા પોતાને માથે શિરે ચડે છે.
જય અંબે.
અને રાજાને એમ થાય થાય છે કે અરે આ તો મારે મોઢું કોને દેખાડું, હું શું કરીશ, આવા વિચારો લાવે છે અને પોતે કટ શમશેર વડે માથું કાપવા જાય છે. ત્યાં ગાયનો ગોવાળ આવી ચડે છે અને અચાનક આ તલવાર તેમના હાથમાં થોભી લે છે અને કહે છે, અરે મહારાજ, વિચાર તો તમારે પહેલા કરવો હતો, હવે શું કામનું? અને મહારાજ, મોર હશે તો પીસા તો ઘણા મળી રહેશે, એમ રાજા હશે તો રાણી મળી રહેશે.
જય અંબે.
આ સાંભળી અને ગામો ગામેથી એક દિવસના સમયે ચોરે બેઠો હોય છે, ગામજનો સાથે તેઓ વાતચીત કરતા હોય છે. એવામાં તે રાજનો સિપાઈ આવે છે અને કહે છે, અરે કે અરે મહારાજ, બાદશાહના સુબાઓએ આપણો ગૌધન વાળ્યું છે અને આપણા રાજ ઉપર ચડાઈ કરી છે. આ સાંભળતાની સાથે ગાંગો ગામેથી પોતે યુદ્ધ કરવા તૈયાર થાય છે અને સૈનિકો સાથે તે તે પાટણની બહાર બે ગાંવ દૂર આવેલું રણની અંદર જાય છે, જ્યાં તે મરાય છે.
જય અંબે.
અને તે એવી જગ્યા હોય છે કે ત્યાં ખડ અને પાણી પણ ન હોય, ફક્ત પથ્થર જ હોય છે. આમ આ ગાંગો ગામેથી હણાયો છે. હવે ઉજ્જૈન નગરીની અંદર ધનપાળ નામના નગર શેઠને ત્યાં આ ગુણ સુંદરી નામની રાણી નો બીજો પ્રસંગ છે, જે બીજો અવતાર છે એનો. ધનપાળ શેઠને ત્યાં તે આ ગુણસુંદરી નામની રાણી જન્મ લે છે અને તેમનું નામ રતનબાઈ રાખવામાં આવે છે.
જય અંબે.
સમય જતા રતનબાઈ બારેક વર્ષના થયા હશે ત્યાં તેમના લગ્નની લગ્ન થાય છે. જે પોતાના નગરની બાજુમાં એક નાનકડું શહેર હોય છે, ત્યાં આ ધનપાળ સુલક્ષણા નામના નગરશેઠ અને તેમનો પુત્ર મોતીસન મોતીસન નામના આ શેઠ સાથે તેમના લગ્ન થાય છે
જય અંબે,
અને સુખેથી તેમનો સંસાર ચાલે છે. સમય જતા તેઓને એક પુત્રનો જન્મ થાય છે. નગરોની અંદર ખોબલે ખોબલે સાકરો વેચાય છે અને આનંદ મંગળ થાય છે અને તેમનું નામ કેશવલાલ રાખવામાં આવે છે.
જય અંબે,
જે આ જે આ કેશવલાલ હોય છે તે તેમની ગાયનો વછરાજ નામનો વાછડો તે જ હોય છે. અને સમય જતા કુદરતનો પકરો પ્રોપ થાય છે અને મોતીસન નામના શેઠનું મૃત્યુ થાય છે.
જય અંબે,
હવે રતનબાઈ પોતે વિધવા બને છે. રતનબાઈને ખૂબ જ દુઃખ થાય છે, પરંતુ પતિના વિયોગમાં ને વિયોગમાં આ કેશવલાલને ઉછેરી અને મોટો કરે છે. સમય જાતા એક ઉજ્જૈન નગરીના નાના શહેરની અંદર મેપા બારિયાને ત્યાં એક પુત્રનો જન્મ થાય છે અને તેનું નામ રૂપસંગ રાખવામાં આવે છે.
જય અંબે,
આ રૂપસંગ બીજો કોઈ નહીં પણ આ ગાંગા ગામેતીનો બીજો અવતાર છે. આમ ખોબલે ખોબલે નગરોમાં શહેરોમાં સાકરો વેસાવે છે અને પુત્ર ધીરે ધીરે મોટો થાય છે. પણ એક કહેવત છે ને કે પુત્રના પારખા પારણામાંથી થાય અને ઉગતા છોડના પારખા પાંદડામાંથી થાય અને હોના પારખા બારણામાંથી થાય. આમ સમય જતા તે તીર કામઠા લઈ અને પાણી ઘાટ પર જાય છે. પાણી ઘાટ પર જઈ અને સ્ત્રીઓના બેડા ફોડવા લાગે છે. આમ તેમના આ કૃત્ય જોઈ અને પનિહારીઓ તેમને કહે છે કે અરે રૂપચંદ, આમ તારાથી સ્ત્રીઓ વશ નહીં થાય, માટે તું ઉજ્જૈન નગરીની અંદર ગંધર્વ પિયુ નામનું શમશાન છે અને ત્યાં સફરા નામની નદી છે, ત્યાં જા, જ્યાં એક બાબા બાળનાથ રહે છે. જો તું ત્યાં જા અને તું વશીકરણ નામની વિદ્યા શીખીશ તો જરૂર તને સ્ત્રીઓ વશ થશે.
જય અંબે.
આમ સમય જતા તે ઘેરે માતા પિતાની રજા વિના તે તેમને જોઈતી સામગ્રી સામગ્રીઓ લઈ અને તે આ ગંધર્વ પિયુ નામના શમશાને બાબા બાળનાથની મઢીએ ચાલ્યો જાય છે.
જય અંબે.
ત્યાં જઈને ગુરુ મહારાજને કહે છે કે અરે ગુરુ મહારાજ, મને તમારી સેવાનો મોકો આપો. ત્યારે બાબા બાળનાથ કહે છે કે અરે, મારે તો પાંચસો ચેલાઓ તો છે અને પાંચસો ચેલાઓ તો હું ગુપ્ત રાખું છું. ત્યારે રૂપસંગ કહે છે, ભલે મહારાજ, મારથી જેટલી બને એટલી સેવા હું કરીશ.
જય અંબે.
ત્યારે કે કાંઈ વાંધો નહીં. આમ સમય જતા તેમની સેવાથી બાબા બાળનાથ પ્રસન્ન થાય છે અને કહે છે કે બોલ બાળક, તારે જે જોવે તે માંગી લે. ત્યારે રૂપસંગ કહે છે કે મારે વશીકરણ નામની વિદ્યા શીખવી છે, માટે તમને તમે મને આ વિદ્યા શીખવાડો.
જય અંબે.
ત્યારે બાબા બાળનાથ કહે છે કે અરે રૂપસંગ, જો તારા વિદ્યા શીખવી હોય તો કામ તો થોડું અઘરું છે, જો તું કરીશ તો તું વશીકરણ નામની વિદ્યા શીખી શકીશ. ત્યારે રૂપસંગ કહે છે કે બોલો ગુરુ મહારાજ, જે પણ કામ હશે હું કરી આપીશ. ત્યારે બાબા બાળનાથ કહે છે કે તો સાંભળ, અવળી ઘાણીએ સવા શેર તેલ, અવળા રેતીએ સવા શેર સૂતર અને અવળા સાંકડે સાત કોડિયા લાવવાના છે, તેમજ બત્રીસ લક્ષણા પુરુષનું મસ્તક લાવી આપીશ તો જરૂર તને આ વશીકરણ નામની હું વિદ્યા શીખવાડીશ.
જય અંબે.
હવે ત્યાંથી રૂપસંગ ચાલ્યો જાય છે. બત્રીસ લક્ષણા પુરુષનું મસ્તક ગોતવા માટે અહીંયા ત્યાં ભટકી રહ્યો છે. બપોરનો સમય થઈ ચૂક્યો છે અને એક બગીચાની અંદર તે વિસામો લેવા માટે જાય છે.
વિસામો લે છે તો થોડી વારમાં તે બગીચાની માલણ ત્યાં આવી ચડે છે. આ માલણને થાય છે કે આ તો કોઈ રાજકુમાર જેવો લાગે છે, પણ હશે કોણ, તો હું એને પૂછી લઉં.
જય અંબે.
તો આ માલણ આ રૂપસંગ પાસે આવી કહે છે, અરે તમે કોણ છો? તારે રૂપસંગ કહે છે કે અરે ભાઈ, અરે બેન, હું મેપા બારિયાનો પુત્ર છું અને મારું નામ રૂપસંગ છે. ત્યારે માલણ કહે છે કે હું પણ આ રાજ્યની માલણ છું અને દાસી છું. આમ જો મારું કામ હોય તો મને કહો. ત્યારે રૂપસંગ કાંઈ બોલતો નથી, મુખ તેનું ઉદાસ છે. અને માલણ કહી કહે છે કે અરે ભાઈ, જો તમારી ઈચ્છા હોય તો ચાલો મારા ઘેરે, તમને ગમે ત્યાં સુધી રહેજો. ત્યારે રૂપસંગ તેમની સાથે ચાલ્યો જાય છે.
જય અંબે.
એકાદ બે દિવસ બે દિવસનો સમય વીતવા લાગે છે અને રૂપસંગને મુખ પર ઉદાસ જોઈ અને માલણ કહે છે કે અરે કુંવર, તમે આટલા બધા ચિંતામાં કેમ રહો છો? જે કાંઈ હોય તે મને કહો. જો મારા જેવું કામ હશે અને મારાથી થાય એમ હશે તો હું જરૂર આ કામ કરીશ. ત્યાં રૂપસંગના મુખ ઉપર થોડો ફૂલ ખીલે તેમ તેનું મુખ ખીલ્યું અને કહેવા લાગ્યો કે અરે માલણ, મારે તો બત્રીસ લક્ષણા પુરુષનું મસ્તક જોવે છે. વશીકરણની વશીકરણ નામની વિદ્યા શીખવી છે, માટે બત્રીસ પુરુષ લક્ષણા મારા મસ્તક જોવે છે. ત્યારે માલણ કહે છે કે અહીં તો બત્રીસ લક્ષણા બે જ પુરુષ છે, એક આ રાજનો રાજા ભોજ અને એક વાણિયાનો પુત્ર કેશવલાલ.
જય અંબે.
આ સાંભળી તે ખૂબ જ ખુશ થાય છે અને કહે છે કે થોડી વાર ખમી જાઓ, હમણાં જ અહીં નિશાળે જવા માટે તે નીકળશે તો તેમને પૂછી લઈએ કે તેમના સગા વાલામાં કોણ કોણ છે.